ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા congress અને આમ આદમી પાર્ટીના રાજીનામા આપવાનો સિલસિલો શરૂ થયો હતો, ત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપમાંથી રાજીનામું આપ્યા બાદ હવે પાસ નેતા અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા હવે ભાજપમાં જોડાશે. આવતીકાલે એટલે કે શનિવારે બંને પાટીદાર નેતાઓ ભાજપમાં જોડાશે. થોડા દિવસો પહેલા પાસ આગેવાનો સાથે બેઠક હતી. ગુજરાતમાં લોકસભા ચૂંટણી પહેલા congress અને આમ આદમી પાર્ટી રાજીનામા આપવાનો સિલસિલો થયો હતો. ગત અઠવાડિયે સુરતમાં આમ આદમી પાર્ટીના નેતા અલ્પેશ કથીરિયા, ધાર્મિક માલવિયાએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું. થોડા દિવસ પહેલા પાસ આગેવાનો સાથે બેઠક કરી હતી, ત્યારે હવે આ બંને નેતાઓ આવતીકાલે પાટીદાર અનામત આંદોલન સમિતિ પાસના બસોથી વધુ કાર્યકરો સાથે વિધિવત ભાજપમાં જોડાશે. તમને જણાવી દઈએ કે અલ્પેશ કથીરિયા આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક હતા. અગાઉ તેઓ પાસાના પણ નેતા રહી ચૂક્યા છે. મળતી માહિતી પ્રમાણે ભાજપ દ્વારા પ્રસિદ્ધ થયેલી પત્રિકામાં જણાવવામાં આવ્યું છે કે શનિવારે રાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયા સુરત ખાતે ભાજપમાં જોડાશે. આ પ્રસંગમાં સુરતના લોકસભાના બેઠકના ઉમેદવાર મુકેશ દલાલ, નિરંજન જાજમેરા, પ્રફુલ પાનસેરિયા, મુકેશ પટેલ અને દક્ષેશ માવાણી પણ હાજર રહેશે.